નમસ્કાર ખેડૂત ભાઈ, હું છું લકુમ અરવિંદ. આજે આપણે એક નવો વીડિયો જોવાનો છે જે જીરામાં હલકું પિયત કેવી રીતે આપે છે આપ જોઈ શકો છો. જે ખેડૂત ભાઈઓ નવા નવા અખતરા કરતા રહે છે, આપ જોઈ શકો છો. તો જીરામાં સુકારો દેખાય તો આવી રીતે હલકું પિયત આપી શકાય, આપ જોઈ શકો છો. તો ઝાઝું પિયત આપવાથી સુકારો બહુ ઝડપથી વધતો હોય છે. તો આવું હલકી હલકું પિયત એક છ ફૂટની પાઇપ લીધી છે, તમે આવી રીતે હોલ પાડી દીધા છે, આપ જોઈ શકો છો. આ છે ટ્રેક્ટરનો પંપ, જે દવા છાંટવામાં પણ ઉપયોગ કરે છે, આપ જોઈ શકો છો. આવી રીતે હલકું પિયત આપવાથી જે મૂળમાં આવતો સુકારો થોડો ઓછો આવે છે. સાથે સાથે આ ટાંકાની અંદર ફૂગનાશક દવા પણ નાખેલી છે, જે દવા પણ મૂળમાં લાગી જાય, આપ જોઈ શકો છો. આવી રીતે હલકું પિયત આપવાથી ઘણો બધો રાહત થાય છે સુકારામાં. સાથે મૂળમાં ફૂગનાશક દવા સીધી મૂળમાં લાગે છે. માનીએ તો હેક્ઝાકોનાઝોલ છે, ત્યાર પછી બાવિસ્ટીન છે, સાફ પાવડર છે, બ્લુ કોપર છે. આ બધું પાણીમાં ભેળવીને આવી રીતે છંટકાવ કરવાનો, તો સુકારામાં ઘણી બધી રાહત થશે. તો તમે પણ આવી રીતે કોઈ નવા જુગાડ બનાવતા હોય તો કોમેન્ટમાં કરજો. ખેડૂત નવા નવા અખતરા કરતા થાય છે, આપ જોઈ શકો છો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અમારી કિસાન મિત્ર ચેનલને સપોર્ટ કરજો. યુટ્યુબમાં કિસાન મિત્ર ચેનલ છે, જે ફેસબુકમાં પણ પેજ છે કિસાન મિત્ર, ઇન્સ્ટાગ્રામમાં પણ કિસાન મિત્ર છે. તો બધી જગ્યાએ સપોર્ટ કરજો. આપ જોઈ શકો છો જે દસ પંદર પંદર દિવસે આવી રીતે પાણી પાવાથી ઉત્પાદન પણ સારું આવે છે અને સુકારો પણ આગળ વધતો નથી, આપ જોઈ શકો છો.
જે પાણી સાથે ફૂગનાશક દવા પણ નાખી શકાય છે, જેમ કે હેક્ઝાકોનાઝોલ, બાવિસ્ટીન, સાફ પાવડર, બ્લુ કોપર. આ બધી મૂળમાં આવતી ફૂગને રોકવા માટે છે. જો આપ જોઈ શકો છો, આ છે ટ્રેક્ટરનો પંપ, જેમાં ઓગાળી સીધું ટાંકામાં નાખી દેવાનું છે. જોઈ શકો છો આપ, પાણી ભેગું મિક્સ થઈ જાય છે, ત્યાર પછી સીધું મૂળમાં લાગશે પાણી. તો આપ જોઈ શકો છો. તો આવા નવ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.